નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. જી હા દોસ્તો, WRIGHT આ નામ યાદ રાખવાનું છે અને આ સિમ્બોલ ભૂલવાનો નથી, કારણ કે આપણે નવોદયનો આ 14મો વિડીયો લઈને તમારી માટે આવી ગયા છે દોસ્તો. જે મિત્રો 13 વિડીયો કમ્પ્લીટ આપણા કર્યા છે તેમને અત્યાર સુધી કોઈ તકલીફ નહીં પડી હોય એની ગેરંટી છે દોસ્તો. અને આપણો 100 વિડીયોનો ટાર્ગેટ છે, પણ ક્યારે? જો તમારો સાથ સહકાર મળશે તો. વિભાગ 2 અંક ગણિત ખૂબ જ સરળ ચેપ્ટર આપણે આગળના વિડીયોમાં ગુસા વિશે સમજી લીધું છે દોસ્તો. આજના વિડીયોમાં આપણે સમજીએ લસા અ વિશે. લસા અ એટલે લઘુત્તમ સામાન્ય અવયવ. જેએનવી નવોદય પરીક્ષાના એકદમ નવા લેટેસ્ટ વિડીયો મેળવવા માટે અને પરીક્ષાના મોસ્ટ ટાઈમ પ્રશ્ન મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેજો. અને 100 વિડીયોનો ટાર્ગેટ છે દોસ્તો, પણ 100 વિડીયો માટે આપણો ટાર્ગેટ છે કે દરેક વિડીયોમાં ઓછામાં ઓછા 1000 દોસ્તો આપણે વ્યૂઝ અને લાઇક હોવા જોઈએ. કારણ કે આગળ જઈએ પહેલા ખાસ સૂચના દોસ્તો કે જે પણ મિત્રો નવા છે, હજુ સુધી ગાઈડ એપ ડાઉનલોડ નથી કરી, ધોરણ 3 થી 10ની ખૂબ જ ઉપયોગી ગાઈડ એપ ડાઉનલોડ કરવાની છે. નવોદય પરીક્ષાનો ખજાનો આની અંદર પડ્યો છે. હું દરેક વિડીયોમાં બધું કહેતો રહું તો તમારો અને મારો બંનેનો ટાઈમ બગડે, ટાઈમ ના બગડે એટલા માટે આ એપ ડાઉનલોડ કરી લેવાની છે અને તમને નુકસાન નહીં જાય એની મારી 100% ગેરંટી, બરાબર? ચલો ત્યારે ગાઈડ એપ ડાઉનલોડ કરવા માટે આ સિમ્બોલ છે. પ્લે સ્ટોર પર જઈને તમારે શું કરવાનું છે? GUIDE guide app લખવાનું છે અને આ સિમ્બોલ વાળી એપ તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરી દેવાની છે. જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે. લેસનમાં સાહેબ શું માગે છે? તો લેસનમાં સાહેબ માગે છે માત્ર 100 તમારી પાસે લાઇક માગે છે. જે પણ મિત્રો વિડીયો જોવે તેમને લેસનમાં લાઇક કરવાનું ભૂલવાનું નથી. કમેન્ટમાં તમને કોઈ પ્રશ્ન હોય તો જણાવો અને વિડીયો ગમે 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 તો મિત્રો સાથે શેર કરવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે ઝડપથી જઈએ આપણે. આજનો આપણો ટોપિક છે લઘુત્તમ સામાન્ય અવયવી એટલે કે લસા અ. લસાનું દોસ્તો આપણે કરવા જઈએ તો લઘુત્તમ સામાન્ય અવયવી એનો મતલબ એવો થાય છે કે આપણે ગુસ્સામાં જોતા હતા કે ગુરુત્તમ સામાન્ય અવયવ અને આની અંદર અવયવી. આપેલી સંખ્યાઓના સૌથી નાના સામાન્ય અવયવ. ગુરુની અંદર શું હતું? ગુરુની અંદર મોટો હતો, આ લઘુ, લઘુ એટલે નાનું, એના નામની અંદર જ છે કે લઘુ, લઘુ એટલે નાનું, એટલે કે નાના અવયવીને લસા કહે છે. તમને જેટલા પણ અવયવી આપેલા હોય દોસ્તો, અવયવમાં તમારે થોડું અઘરું પડે. અવયવી તો તમને ઘડિયા આવડે તો ઘડિયા બોલતું જવાનું, એ તમારા બનતા જ અવયવી. અને એમાં જે સૌથી નાનો સામાન્ય, યાદ રાખવાનું સામાન્ય એટલે કે કોમન એટલે કે બંનેમાં હોય એવી વસ્તુ, એને આપણે લઘુત્તમ, એમાં જે સૌથી નાનું હોય એને આપણે લસા કહે છે. લસાને ઇંગ્લિશમાં આપણને ખબર છે કે એલસીએમ કહેવાય, એટલે કે લીસ્ટ કોમન મલ્ટીપ્લાય કહે છે. લસા શોધવાની બે રીતો છે, ગુસા છે એ સેમ બે રીતો અહીંયા પણ છે, સામાન્ય અવયવની રીત અને અવિભાજ્ય અવયવની રીત. આપણે જોઈએ છે પહેલા સૌપ્રથમ શું જોઈએ છે? તો આપણે સૌપ્રથમ પહેલા જોઈએ છે સામાન્ય અવયવીની રીત. સામાન્ય અવયવની રીત દોસ્તો એકદમ સહેલી છે. તમને એનું ઉદાહરણ આપું કે 8 અને 12 નો લસા તમને શોધવાનો કયો હોય અને એમ કીધું હોય કે સામાન્ય અવયવીની રીતે શોધો 8 અને 12 નો, તો કઈ જ કરવાનું નહીં. 8 ના અવયવી એટલે કે 8 નો ઘડિયો બોલતું જવાનું, લખતું જવાનું, 8 2 16, 8 4 8 બધા જ્યાં સુધી 8નો ક્યારે પણ યાદ રાખવાનું, આપણે આગળના ચેપ્ટરમાં, આગળના વિડીયોમાં શીખી ગયા છે કે લસા ક્યારે એનો અંત આવતો નથી. લસા ઘડીઓ ચાલુ હોય એટલે લસા ચાલુ ને ચાલુ રહે. આપણે ક્યાંક ને ક્યાંક તો સ્ટોપ થવું પડે. એટલે મેં અહીંયા સ્ટોપ થઈ ગયો છે 72. એમ 12 ના હોય તો 12 એકા 12, 12 દુ 24, 12 તરી 36, 12 ચોક 48, 12 પંચા 60, 12 છંગ 72, 12 છત્તા 84, ચાલુ ને ચાલુ રહે. આપણે 84 સ્ટોપ થઈ ગયા છે. હવે 8 અને 12ના સામાન્ય, પહેલું તો સામાન્ય એટલે બંનેમાં હોય એવા કોમન, તો બંનેમાં કોમન છે 24, અહીંયા પણ છે 24, 48 અહીંયા પણ છે, 48 અહીંયા પણ છે, 72 અહીંયા પણ છે, અહીંયા પણ છે. હવે આગળ કશું કોમન નીકળતું નથી એટલે મેં આગળ લખ્યું નથી. 24, 48, 72 અને આગળ નીકળતું હોય તો એ ચિંતા નહીં કરવાની. આપણે આમાં શું છે, 8 અને 12ના સામાન્ય અવયવીઓ કીધા છે આપણને, અને હવે આપણે એનો લસા શોધવાનો છે કે લઘુત્તમ. તો આની અંદર સૌથી આ ત્રણમાં સૌથી નાનો શું છે? 24. તો તે પૈકી સૌથી નાનો અવયવ 24 છે, માટે 8 અને 12નો લસા 24 મળે છે. આમાં આ બધું આગળ તમે ચેક ના કરો ને, ખાલી ડાયરેક્ટ આપણે 24 લખી દઈએ તો જે સૌથી નાનો હોય એ લસા બને છે. આ આપણી થઈ પહેલી રીત, સામાન્ય અવયવની રીત. હવે આપણે બીજી રીત શીખવા જઈએ છીએ. બીજી રીત છે અવિભાજ્ય અવયવની રીત. દોસ્તો, અવિભાજ્ય અવયવની રીત ખૂબ જ સહેલી છે, પણ આના કરતા પણ આપણને એમ કે 20 અને 30 નો લસાઅ શોધો તો પહેલા 20 ના અવિભાજ્ય અવયવ એટલે 20, જ્યાં સુધી 20 ના જે ભાગ પડતા હોય 20 છે તો 20 ના ભાગ પડે તો 2 ગુણ્યા 10 છે, બરાબર? તો 2 ગુણ્યા 10 છે તો 2 ગુણ્યા 2 ગુણ્યા 5. હવે અહીંથી નીચે આપણે તૂટાય નહીં, જેટલા તૂટાય એટલા તોડવાના. હવે અહીંયાથી નીચે તૂટતું નથી. 5 દુ 10, 10 દુ 20 તો થઈ ગયા, 5 દુ 10, 10 દુ 20, એટલે 30 ના તો 5 તરી 15, 15 દુ 30. હવે આને કરી દેવાનું ભેગું, પણ શું કરવાનું, એક વસ્તુ બે વખત લેવાની નહીં. જો 1 2 અને 5 આવી ગયા, 2 2 અને 5 આવી ગયા. હવે આ 2 એકવાર આવી ગયા એટલે નહીં આવે, બરાબર? હવે આ 5 આવી ગયા એટલે નહીં આવે, બાકી શું રહ્યું? 3, તો આ 3 આવી ગયા. હવે આનો ગુણાકાર કરો, 5 તરી 15 દુ 30 ને 60, તો 20 અને 30 નો લસાઅ કેટલો મળે? 60 મળે છે. આ અવિભાજ્ય અવયવની રીત થઈ. આપણે બે રીતો આમાં શીખીએ છીએ. હવે દોસ્તો જોઈએ, આપેલી તમામ સંખ્યાઓ વડે તેમના લસા અને નિશેષ ભાગી શકાય. યાદ રાખવાનું કે કેટલી પણ સંખ્યા આપી હોય એનો જે લસા આવે એને નિશેષ એટલે કે શેષ વધતી નથી, આપણે ભાગી શકીએ છીએ. આપેલી સંખ્યાઓનો લસા તે સંખ્યામાંથી સૌથી મોટી સંખ્યા જેવડો અથવા એથી પણ મોટી સંખ્યા હોય છે. એટલે કે તમને જે લસા આપણે મળે એ લસા એ સંખ્યા જેટલો હોય અથવા એનાથી પણ મોટો હોય છે. બે સંખ્યાઓમાં એક સંખ્યા બીજી સંખ્યાનો અવયવ હોય તો મોટી સંખ્યા તેમનો લસા થશે. બે સંખ્યા હોય, તમને બે સંખ્યાઓ આપેલી હોય, ધારો કે 4 અને 12, તો બીજી સંખ્યાનો અવયવ હોય, આ 4 અને આ 12નો અવયવ હોય તો મોટી સંખ્યા હોય એનો અવયવ બને છે. તમે જેમ જેમ દાખલાની પ્રેક્ટિસ કરતા જશો એમ તમને વધારે સરળતાથી સમજણ પડશે. અવિભાજ્ય સંખ્યાનો લસા તેમના ગુણાકાર જેટલો હોય છે. દાખલા તરીકે 5 અને 7 છે, તો આ બંનેનો લસા જો શોધવા જઈએ તો 5 સિત્તા 35. પણ આ ક્યારે અવિભાજ્ય સંખ્યા હોય ત્યારે. બે ક્રમિક સંખ્યાઓનો લસા તેમના ગુણાકાર જેટલો હોય છે. ધારો કે 9 અને 10 નો લસા તમને કે તો આ બંનેનો ગુણાકાર કરો તો 90 એનો લસા બને છે. દોસ્તો, બે સંખ્યાઓ તેમના ગુસા અને લસા વચ્ચેનો સંબંધ આપણે જોઈ લઈએ. બે સંખ્યાઓનો ગુસા ગુણ્યા લસા બરાબર તે બે સંખ્યાઓનો ગુણાકાર. દાખલા તરીકે આપણે અહીંયા સમજીએ 8 અને 12 નો ગુસા તમે શોધવા જાઓ, 8 અને 12 નો ગુસા 4 આવે અને એમનો લસા 24 આવે છે. તો ગુસા અને લસા એટલે 4 ગુણ્યા 24 એટલે 96 થયા. 4 ગુણ્યા 24 કરો એટલે તે બે સંખ્યાઓનો ગુણાકાર એટલે કે 8 અને 12 નો ગુણાકાર, તો જો 8 અને 12 કેટલા થાય? 96 થયા.
એટલે બે સંખ્યાઓનો ગુણાકાર તમે કરો બરાબર બે સંખ્યાના લસાઅ અને ગુણાકારનો બંનેનો જવાબ સરખો આવે છે. લસા અ ભાગ્યા ગુસા અ કરો તો બે સંખ્યાઓનો ગુસા અ સિવાયના અવિભાજ્ય અવયવનો ગુણાકાર. દોસ્તો, દાખલા કે 12 છે તો 12 ના આપણે તમને ખબર છે 2 3 દુ 6, 6 દુ 12, 28 ના આપણે કરીએ 7 દુ 14, 14 દુ 28. હવે બહુ સહેલું છે, 12 અને 28 નો આપણે ગુસા લઈએ તો 2 ગુણ્યા 2 ગુણ્યા 4 કોમન કાઢ્યું, લસા લઈએ તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 7 84. હવે 84 ભાગ્યા 4 કરો તો 21 બરાબર લસા અ ભાગ્યા ગુસા અ 12 બરાબર. તો આને 28 ના સામાન્ય ન હોય તેવા અવયવ 3 અને 7 નો ગુણાકાર બને છે દોસ્તો. તો આજે આપણે લઘુત્તમ સામાન્ય અવયવી એટલે કે લસાની વાત કરી, આગળના ચેપ્ટરમાં આપણે ગુસાની વાત કરી હતી. હવે આપણે જે આગળનો વિડીયો તમારા માટે દોસ્તો 15મા નંબરનો વિડીયો લઈને આવીશું, તેનું આની અંદર આપણે પ્રેક્ટિસ ટેસ્ટ દોસ્તો તમારા આની અંદર જેટલું શીખ્યા અને પરીક્ષામાં જે દાખલા પૂછાય છે એ દાખલાની આપણે ટેસ્ટ લઈને આવીશું. તો સૌ મિત્રો જોડાયેલા રહેજો. તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ જણાવજો. સૌને જય હિન્દ, જય Bharat, tata, bye bye, thank you, આવજો.